નમસ્કાર મિત્રો, હું જયેશ ચૌહાણ, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. અરબી સમુદ્રમાં ભયંકર ચક્રવાત સર્જાવાનું છે. આ ચક્રવાતથી ગુજરાતને કેટલો ખતરો થશે એ વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. વર્તમાન હવામાનની સ્થિતિના આધારે પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે કે ચોમાસા પહેલાં તોફાન સર્જાવાની સંભાવના છે. આવો જાણીએ કઈ તારીખ દરમિયાન વાવાઝોડાનો ખતરો ઊભો થઈ શકે છે અને ગુજરાત પર તેની અસર શું થશે. હવામાન શાસ્ત્રીએ જણાવ્યું હતું કે છેલ્લા પાંચ સાત વર્ષોમાં પ્રી મોન્સૂન ચક્રવાતની સંખ્યામાં વધારો થયો છે. આ વખતે ચોમાસા પહેલા તોફાન સર્જાય તેવી શક્યતા છે. વર્તમાન હવામાનની સ્થિતિને જોતા એવું લાગે છે કે બે હજાર ચોવીસમાં પ્રી મોન્સૂન ચક્રવાત આવી શકે છે. જો ચક્રવાત રચાય છે તો વીસ મેથી પાંચ જૂન સુધી એટલે કે પંદર દિવસના સમયગાળા દરમિયાન અરબી સમુદ્રમાં ચક્રવાત બની શકે છે. જો કે એવું કોઈ અંતિમ નથી, પરંતુ વર્તમાન હવામાનની સ્થિતિ સૂચવે છે કે ચક્રવાત થવાની સંભાવના છે. અલનીનો ઓગસ્ટ બે હજાર ત્રેવીસથી સક્રિય છે અને અમે તેની સાથે પ્રતિકૂળ હવામાન પરિસ્થિતિનો અનુભવ કરી રહ્યા છીએ. ઓગસ્ટ બે હજાર ત્રેવીસથી પણ હવામાન અનિયમિત રહ્યું છે. શિયાળો સામાન્ય કરતાં વધુ ગરમ રહ્યો છે અને ઉનાળો સામાન્ય કરતાં વધુ ગરમ રહ્યો છે. મે મહિનો પણ સામાન્ય કરતાં વધુ ગરમ રહેવાની શક્યતા છે. જોકે અલનીનો ચોમાસા સુધી તટસ્થ બની જશે. ચોમાસું ત્રીસથી પિસ્તાલીસ ટકા આગળ વધ્યા પછી લનીનોની પણ સ્થાપના થશે, જેથી ચોમાસું લાંબુ ચાલશે અને સારું રહેશે. પરંતુ ચક્રવાતની રચનાનું મુખ્ય કારણ તાપમાન છે. સમુદ્રનું તાપમાન અઠ્યાવીસથી ઓગણત્રીસ ડિગ્રીથી ઉપર જવાથી ચક્રવાત બનવાની શક્યતા વધી જાય છે. નીચા દબાણની રચના થાય છે જ્યાં તાપમાન અઠ્યાવીસથી ઓગણત્રીસ ડિગ્રી ઉપર વધે છે. જેમ જેમ નીચું દબાણ ગરમ થાય છે તેમજ ખૂબ જ ઓછું દબાણ ડિપ્રેશન, ડીપ ડિપ્રેશન બની તે પછી ચક્રવાત બની જાય છે. જો છેલ્લા ચાલીસ વર્ષની વાત કરીએ તો જમીન અને દરિયાનું તાપમાન વધી રહ્યું છે. આ બંને તાપમાન વધે છે જ્યારે પણ સમુદ્રનું તાપમાન અઠ્યાવીસથી ઓગણત્રીસ ડિગ્રીથી ઉપર વધે છે ત્યારે નીચા દબાણની રચના અને ચક્રવાત સક્રિય થવાની સંભાવના છે. જો વાવાઝોડું રચાય છે તો ક્યાં ઉતરશે અને તેની અસર શું થશે તેવા પ્રશ્નો ઊભા થાય છે, પણ અત્યારે કહેવું અશક્ય છે. જો હોય તો જ અમે તે બધા પ્રશ્નોનો નિર્ણય લેશું. વર્તમાન તાપમાનની પેટર્ન જોતા એવું લાગે છે કે વીસ મેથી પાંચ જૂન સુધી વાવાઝોડું આવી શકે છે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.